હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. અને જો 3 દિવસનો એવો વરસાદ પડ્યો ને, અને તે આપણું બધું થઈ ગયું બેટરી ફોનની, એટલે આપણે વ્લોગ બહુ ઉતાર્યો નહીં. અને આપણું ઇન્વર્ટર એ 3 દી થોડું ખમી શકે, એ પૂરું થઈ ગયું. અને જે આપણો સહારો હતો, જે આ ટ્રેક્ટરની બેટરી, એમ તો ઘણી બેટરી છે, પણ ટ્રેક્ટરની બેટરીને આપણે ઉપયોગ કરતા ફોન ચાર્જિંગ કરવામાં. જો આ મિની ઇન્વર્ટર કહેવાય, આ મિની ઇન્વર્ટર છે, તો આ આપણે ટ્રેક્ટરની બેટરીને છેડા મારી દેવાય ને ગમે ચાલુ કરવું થઈ જાય, તે આપણે આનો ઉપયોગ કરતા. ને હવે છે ને ટ્રેક્ટર બેટરી ઉતરી નથી, પણ આપણે ચક્કર મારી આવી. જો પાનું મારવું પડીએ, પાનું મારવું પડીએ, એટલે ધીરે કાંઈ ખાર જામી ગયું મને એવું લાગે છે. પાનું મારવું પડે ને અઘરું. અને લાઇટે છે, 3 દી વરસાદ આવ્યો ને તો લાઇટે વહી ગઈ, અને આપણું છે ને ઇન્વર્ટર પૂરું થઈ ગયું. અને હમણાં 2-3 દીનો તડકો નીકળતો જ નહોતો, આજ નીકળ્યો. તો આજ જો આપણું ઇન્વર્ટર ચાર્જિંગ થાય છે, બતાવું તમને. જો આપણું ઇન્વર્ટર ચાર્જિંગ થાય, હા જો આ ઇન્વર્ટર ચાર્જિંગ થાય છે કે આજ છે ને તડકો નામી નીકળ્યો ને આજ ઇન્વર્ટર ચાર્જિંગ થાય. અને આપણે છે ને ફોન છે ને આપણે ટ્રેક્ટરની બેટરી પર કરતા, કેમ કે ઇન્વર્ટર પૂરું થઈ ગયું, તડકો નીકળતો નહીં, એટલે છે ને આપણે ટ્રેક્ટરનો સહારો હતો, પછી એ એક સહારો હતો નામી. અને આજથી આપણે બ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે નકર બ્લોગ ઉતારો તો બેટરીનું હાવ પૂરું થઈ જાય. જો અભયભાઈને ટ્રેક્ટર ચાર્જિંગ કરવાનું છે, એને ઉપાડી લીધું સોનાલિકા, બે ટ્રેક્ટર નીકળી ગયા. જો એ અમારે આવું નહીં માને ભાઈ, બધા ટ્રેક્ટર નીકળી ગયા, જવા દીધી મારું માન થઈ ગયા વાહ. પણ આપણે લાઇટ હતી ને ઇન્વર્ટર પૂરું થઈ ગયું. અમે ટ્રેક્ટરનો સહારો હતો, ટ્રેક્ટરની બેટરીનો જ, એટલે ટ્રેક્ટર બેટરી એટલે ફોન ઉતરી જાય ને સફર મારતે હતી નથી, ચાર્જિંગ થઈ જાય. આજ તો લાઇટ આવી જાય. બે બે ટ્રેક્ટર આવતા આવીએ પાછા, આ લગ્ન ગયા દસ લગ્ન ચાર્જિંગ થઈ ગઈ, થઈ ગઈ ચાર્જિંગ. અરે એટલામાં ચાર્જિંગ થઈ જ જાય ને. બે હું હા ખાપિયા ઉપર बैठ जाता हूँ ना मैं।
ઓહો, કેમેરા બોલો આવી ગયું, ચાકુ દેખાય તમને. હાલો જો હવે આપણે સકી ખોલી નાખી. આ સકી તમે ક્યાં ક્યાંક જોઈ હોય, કેમ કે પહેલાં આવી હતી, પણ હવે તો નવી નવી ટેકનોલોજી આવી ગઈ. જ્યાં પડવાળી સકી છે, આનંદ છે, લોટ જામી ગયો, કેમ કે આને હે ને 6 મહિને સાફ કરવી પડે, કેમ કે પડની વચમાં જે લોટ આવતો હોય ને એ તો નામી જ નીકળે, પણ જે સાઈડમાં વયો ગયો હોય ને એ પછી જામી જાય, કારો પડી જાય. જો આ પડી ગયો કારો, મસ્ત ચોખ્ખી થઈ ગઈ સકી. અને પડવાળી હજુ બે પડ આમ આમ ફાટકે પીસી નાખે, લોટ કરી નાખે. હવે તો આવી જોવા ઓછી મળતી હશે, તમારી બાજુ એવી હોય તો કહેજો કોમેન્ટમાં. અમારે ત્યાં હે જો આ સકી. હવે તો ઓલી આવી ગઈ સકી, એમાં નામી નવી ટેકનોલોજી આવે. આમાં કંઈ ના હોય, આમાં ઓલી તો અવાજ કરે, ટી મી ડરાઈ ગયું ને આમાં આપણે જોવું પડે ઘણી ઘણી.
અલાર્મ વાગે.
હે હા, અલાર્મ વાગે ને એમ ફેસિલિટી.
અલાર્મ વાગે.
આ પણ આ હારી જો સૌથી હારી.
આમાંય ખબર પડી જાય.
તો બધા જોવા જવું પડે ને ઉમાં.
હા, પૂરી થઈ જાય.
હા, એ સાચું. જો અવાજ બદલી જાય સકીનો, અવાજ બદલી જાય, કેમ કે આ પડમાં જે પીસાતું હોય ને પછી ના પીસાય એટલે અવાજ બદલી જાય.
અવાજ બદલી જાય.
જો પડતા હજી ઘહવા જો હે પાણા ઘહવા જો, આ તો થોડી ઓછી છે, ચકી જ ઘહી નાખે.
પણ કહવા જો.
હાલો તો સખી સાફ કરી લે ફટાફટ. હાલો મિત્રો, જો અટાણ વાગી ગયા 3 અને આપણે તો બપોર પહેલાં નેતતા હતા, પણ હવે નેતવા નથી, કેમ કે બેક્ટેરિયા આપણે હેને બની ગયા છે. કાલના આપણે હેને આમાં કરી નાખ્યા હતા, ઓલે ખૂબ નાખતા હતા. એ આ જઈ લે, જાય જઈ લે, જઈ લે, જઈ લે, જઈ ગઈ ગઈ ગઈ. બ્રેક ના માર, આગળ પડવાના નથી. જા યાર, હું ડોલ લઈને આવું. આ હે ને આ ખેતરમાં સટાઈ ગયા આપણે. આ ઉપલામ વાળો હે અને આ બેક્ટેરિયા કયા હે કહી દઉં. આ ફૂગનાશક ઓલે ફે સાટી લીધા હતા, પણ આ હે ને બેક્ટેરિયા અલગ છે. ટ્રાઇકોજિલ હે, જો આ ટ્રાઇકોજિલ બીજા હે આમાં, બીજા તો આ હે જો, એ આ ટ્રાઇકોજિલ, આમાં બીજા કાગળિયા હે. આ રહ્યો જો, આ જો આ બે બેક્ટેરિયા હે. જો આ ને આ બે બેક્ટેરિયા બે મિક્સ કરી નાખ્યા. કાલના ફેરવી લીધા હતા ખાતરમાં રેતીમાં, નકર તો બેક્ટેરિયા ફૂગ ના થાય, પૂરા ના થાય, કેમ કે થેલી ઝીંકી આવે એ નાખ દે તો આપણે એ વકીડું ના થાય, એટલે ભેગું ખાતરને ફેરવવું પડે રેતીને. ચાલો જો ઉપલા કેમ સાટવાને હે, ડોયલું ભૂલી જાય નાખડી જો. હા બે લેતો જા. અને આ જો આમ બધી જીવાતને ખાઈ જાય, મુંડો અને બીજા કઈ ઘણા છે જીવડા, એ તો ખાલી ફોટા રાખી દી કે ખબર, અને આપણે દેખાય નહીં બેક્ટેરિયા છે કે નહીં. અને આ બેક્ટેરિયા પરવાય નહીં ખાધા અને અવારે ટ્રાય કરી, પરવા નામી રિઝલ્ટ હતું એટલે અવારે નાખ દે, એમ બધે છે તત્વના બેક્ટેરિયા આવી જાય. અને ખાસ તો જીવાતને ખાઈ જાય. પછી એમાં લખેલ છે ડિટેલ તમે જોઈ હશે. અને જો આ ખેતરમાં આપણે કમ્પ્લીટ થઈ ગયા. હવે વારો આવ્યો આપણા ઉપલા ખેતરનો, રસ્તાને પહેલું કોઈ ખેતર છે ને એમાં. અને હવે છેલ્લો વ્લોગ હતો, આપણે પાણી પાતા હતા, પણ હવે પાણી પાવાની જરૂર નથી. 3 દિવસ વરસાદ પડ્યો ને ધોધમાર વરસાદ પડ્યો, એ તો આપણે એને બેટરીના કારણે ઉતારી જ નાખી ગયા, એટલે કંઈ વાંધો નહીં, પાછો આવી ગઈ, બીજો રાઉન્ડ આવે જ છે, તો એ આપણે કંઈક કર્યું.
અને બાકી આપણે ફોનમાં બેટરી બચાવવાની હોય, બાકી વિડીયામાં આપણે લઈ લઈએ તો પછી ખાઈ જાય બેટરી, એટલા માટે. આ ભાઈ પૂગી ગયો જો. આ આપણે ઉપલા માંડવીમાં આપણે કંઈ ઘટે એમ નથી કા ભાઈ? ગાડી શું ન ચાવે. અને આ ઉપલી કરી માંડવી, આ લગન પાણી પૂગ્યું હતું. છેલ્લો વ્લોગ તમે જોયો જ હશે. હવે આપણે છે ને બેક્ટેરિયા ભરી દે. આમ તો અટાણે ખાતર ને એવું દેખાય. માઇક્રોસ્કોપ નથી ભાઈ કોઈ પાસે?
માઇક્રોસ્કોપ લેવા જાઓ.
લેવા જાઓ પછી ખબર પડી બેક્ટેરિયા દેખાય કે નથી દેખાય. આમ તો તમને નહીં દેખાય, મને નહીં દેખાય, આ નરી આંખે દેખાય જ નહીં બેક્ટેરિયા. આ આપણો નેશનલ હાઈવે ભરી દીધો જો હેમુરીનો. કેમ કે હેને સરકાર હેને રસ્તો બનાવતા નથી તો અમારે જાત મેળે બનાવવો પડીએ. ખાસ કરી હેમુરીનો રસ્તો બનાવી, એ થોડો મૂંઘો પડે પણ કામ સારું કરે. જો આ હેમુરી પાથરી દીધી, હજી હેને બનવાનું કામ ચાલુ છે, તાત્કાલિક બની જાય એવી આશા રાખી છે. રાખજો તમે, તાત્કાલિક બનાવી દે. કે ભાઈ રસ્તો બનવાનું કામ ચાલુ છે ને આપણે આ રસ્તો કાં નથી?
ક્યાં કામ ચાલુ?
આ રહ્યો ત્યાં હેમુરી બનાવી દે આપણે.
ઓય, એમ આપણે.
હા, કેમ કે હેને ખડતા હે જ ને આપણે હેમુરી સિવાય ખડ જ નમરે, એટલે હેમુરીનો રસ્તો બનાવી ભાઈ ભાઈ. અને આપણી આ માંડવી જો એ કટોલા પાક્યા ભાઈ, પાકી ગયા કા. જો કેમ સીન આવે, માંડવી જબરી થઈ ગઈ ને પાટલા ભટકી ગયા. અને લાઈન બાઈન હરાડો કરી દીધો તાતા વરસાદ આવી ગયો. હરાડો ચાલુ કરી દીધું તું, તાતા આવી ગયો વરસાદ. એ ભાઈ ભાઈ તાતા આપણે વરસાદ આવી ગયો એટલે મેળ આવી ગયો, બાકી કંઈ કહેવાનું નથી. અત્યારે ફટાફટ બેક્ટેરિયા છાંટવા. બેક્ટેરિયા રે બેક્ટેરિયા ભાઈ, બેક્ટેરિયા હવે બેક્ટેરિયા.
હા.
રેડી? હાલો તો જો તમે ટાઈમ એન્જોય કરો બેક્ટેરિયા સાથે. જો તમે ટાઈમ લેસ તો જોયો જ હશે, આટલી ઝડપથી કામ થતું હોય ને તો બધા ખેતર પૂરા થઈ ગયા હોત. હવે છેલ્લી ડોલ છે ને ભાઈ, હવે છેલ્લી ડોયલું છે આખરી સાથે. જો મોદીભાઈ, આપણા મોદી સાહેબ, મોદી સાહેબ શું કરે ભાઈ? પૂતા બાસકામાં આપણે મોદી સાહેબનો ફોટો રાખ્યો ભાઈ. તો એ તો આપણે હે ને બેક્ટેરિયા ગણ કરે સારા, કે બેક્ટેરિયાને ખબર પડે ને ત્યારે વડાપ્રધાનના બાસકામાં આપણે થાય.
કંઈક તો ગણ કરવું જોઈએ, ગણ પૂરેપૂરો કરીએ. જોઈ લે, આ તારીખ લખી ગયા હતી નહીં લખા હતી, બધું હતું તો મેં આજ. હાલો જો હવે ખાલી છેલ્લી ડોયલું હોય ચાટી લઈ પછી એટલામાં જવાનું. લીટો કર્યો, લીટો ભાઈ આ રહ્યો, જો આ લીટો કર્યો દેખાય લીટો, એ જોઈએ ફોનમાં આવજે, ફોનમાં ઉડાડતી હું જઈ લઈને જા જા. માંડવી કંઈ ઘટે એમ નથી મિત્રો. તો આ સાથે આપણે છાંટી લઈએ ફટાફટ. जैसा कि आप देख सकते हो यहाँ पे कीचड़ हो गया है, अब मैं आगे नहीं जा सकता क्योंकि પગ 2.5 કિલો કે હો જાએંગે. જો પાછું આપણું સ્વિમિંગ પુલ ભરાઈ ગયું છે, ખાલી થઈ ગયું, હા પાછું ભરી દીધું જો. અને બેક્ટેરિયા આપણે સટાઈ ગયા. હું તમને આગલા વિડીયોમાં કહેતો હતો કે અહીંથી આપણે તરાવી છલો છલ જાય અને અહીંથી જો આપણે કેવું કરી નાખ્યું, ગારા જેવું કરી નાખ્યું. પણ માંડવીને કંઈ નથી થયું. જો પાણી ભર્યું ખેતરમાં, કેમ કે બે તરાવડી છલે અને આવે આમણું, આ તરાવડીને ઓલી તરાવડીને જાય, એટલે છે ને છલો છલ ને ટપો ટપ ભરાઈ ગયું આપણું તરાવડું. હવે આપણે નાવા આવવાનું છે. તો ઓલે ફેર આપણે વ્લોગ ના ઉતારી ગયા, પાછું પાકું આવ્યું નાવા. અને જો ઓહો આવો વરસાદ પડ્યો મિત્રો, એક હે ને હવા ને ઓતેડી દીધી. આમ આપણે કેમ પાવડો આ કે એમ કરી નાખ્યું, જબરો સરરો કરી નાખ્યું. કેમ કે જો આ બહુ ઢાર છે આ બાજુ, બધું પાણી આવે ને ભેગું થાય, અહીંથી જાય આમ સરળ થઈ ગયું જબરો. આમ જો આ તરફ ભૂંગરા પાણી જાય આમાં, જો તને ભૂંગરા દેખાય ને ત્યાંથી પાણી જાય, ફૂલ અમનું જાય છે જો બધું. હાલો મિત્રો, જો આપણે ત્રણ ખેતરનું ફાઇનલ કામ બેક્ટેરિયાનું પૂરું થઈ ગયું. હવે આવી ગયા છેલ્લા ખેતરમાં એટલી ઘટ આપણે હજી મહેનત કરી જો તો કેમ કે હે ને તડકાના બેક્ટેરિયા સટાઈને મરી જાય. અને હું એક રાત તો થઈ ગયા આની, એટલે આજને આજ છાંટી દેવાના. અને બહુ ગરમી થઈ હો, ભલે દી ભલે આથમી ગયો પણ તોય ગરમી થાય, કેમ કે મહેનતવાળું કામ છે. અને પાછું આમાં હાલવું અઘરું, કેમ કે પગ ઉપાડીને હાલવું પડે. જો માંડવી સમતલ થઈ ગઈ અને સેફટી જરૂરી છે. જો આ બૂટું પહેર્યા, નકર તમને ખબર ના હવે આમાં તમે સમજી શકો. તો આપણે છે ને થોડુંક રહ્યું, હવે અડધે પૂગી ગયા, આ બાજુ રહ્યું, છાંટી નાખી ફટાફટ. કેમ કે એને બાસકું ફૂગાડ્યું તો બહુ અઘરું લાગ્યું ઇમારત. અને વરસાદ વાવડા સાથે હતો તો અમારે હાગરા પડી ગયા, તૂટી ગયો વયસમાં. જો એવા ભાંગી પડ્યો અને એ ઓલો પેલો છે ને પડી ગયો, એ પેલા સાટી લે બસ તમે આગળ. હવે આપણે ડોયલું બોયલું ધોઈ નાખીએ, કેમ કે આમાં બેક્ટેરિયા હોય, એટલે આ ડોઇલમાં કેટલા બેક્ટેરિયા ગણાય ના શકીએ આપણે, તો અસંખ્ય બેક્ટેરિયા હોય આપણે દેખાતા નથી, નકર હજી આપણે જોઈ શકીએ. અને બાસકામાં જો આપણે મોદીભાઈ, મોદીભાઈ નહીં મોદી સરકાર ભાઈ. હવે જો આ માંડવીને જામીને કે દેખાતું નથી માંડવીમાં, પાટલું નથી દેખાતું, આમ તો દેખાય માંડવી, એ બધું ભેગું થઈ ગયું. અને આજથી બહુ નુકસાન ન થાય કાઢિયા પાસે. અરે ભાઈ હલ્યો ધોઈ નાખો, એ જોજે ડોલ આવી. હે ડોલ મારે જરીક શૂટિંગ કરી લો મિત્રો.
ડોલ કેમ છે?
ધોબી આવી ગયા ભાઈ, હે ધોબી હરખું ધોજે.
ધોબી દેખાતો.
ના ભાઈ, ધોબી છે ને, કપડાં ધોતો એટલે મેં કીધું ધોબી છે. આને આજ બહુ ખાસ નુકસાન ન થાય એવી, કેમ કે આગલા મેમાં છે ને જે સરેરા પડ્યા હતા ને એમાંથી પાણી વયું ગયું, એટલે બહુ ન થાય એવી. નકરતા જો આ ડેડવા હોત દેખાડી દે કે અડધી બાજુ બહુ બહુ નુકસાન છે. અને માંડવી પાડી દીધી બે સાઈડના, ખાલી થડો બહુ હુયા બુયા નોખું કરી નાખ્યું.
અરે આ ડોલ તો ધોઈ નાખ.
એ હાલો હાલો ભાઈ હાલો. આ ના પડ્યો પણ આ નમી ગઈ, મને એવું લાગ્યું. જો આ નમી ગઈ, આને આને જરૂર જ છે પાડવાની, એમ કે હુકાઈ ગઈ અને કાંટા ફેલાઈ ગયા બધા. આ બધું વીણવું જોઈએ ભાઈ. અને બેરલને તો આપણે છે ને મૂકી દીધું તું, નકર ભાઈ બેરલ જા તણાઈને. અને ખાડા છે આપણે ભરેલ જ ધોઈ નાખી. અને આ વ્લોગ કેવો લાગ્યો? વ્લોગ વીડિયો મજા આવી હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગમાં. હાલો જો આપણે ડોયલું બોયલું ધોઈ નાખી, કેમ કે ભાઈ ઘેરતા પછી બેક્ટેરિયા ક્યાં જાય, આ માંડવી વયા ગયા છે. અને ભાઈ હાગડાને બહુ નુકસાની આવી હો.
હા.
હા, લાકડું કિંમતી છે ખબર, લગભગ અમારે 1.5-2.5 લાખની નુકસાની છે ભાઈ.
પવન એવો હતો ને.
अरे कहना क्या चाहते हो?
અને આ છે ને નમી ગયું પણ પડ્યું નહીં સારું. હવે આને સીધું કરવું જોઈએ તા. ઓ ભાઈ ભાઈ, એ પારો છે ને નમી ગયું તો એ પાયડું છે રોકી લીધું, બાકી નકર આ હોચ વાર દે વાવડો, બહુ વાવડો હતો ભાઈ.
કેટલા વાગ્યા એટલા?
વાઈગા હાલો જોઈ લો. ઓ ભાઈ વાઈગા ને વાઈગા દેખાતું નથી, જરા શટર પાડું જોઈએ. વાઈગા ભાઈ હાથ
કૂતરા આ પડી ગયો.
હાથ વાઈગા હાથ. અને આ પડી ગયું જો. ઓ ભાઈ ભાઈ ભાઈ, આવી રીતે નુકસાની આ વાવડો છે ને પતાવી દીધી, નુકસાની અવરાવી દીધી વાવડે. હવે આપણે ઘેર તરફ જઈ રહ્યા હે, કેમ કે બધું કામ પૂરું થઈ ગયું ને હાંજનો માહોલ છે ભાઈ. ભાઈ હે ઓ ભાઈ પાણી આવ્યું હોય, મારે કઈ વાંધો, મારે હે બૂટું ભાઈ, સ્પોર્ટની બૂટું હે ભાઈ. અને આ જો પાણી આવે રેસની નાલીને હે ને વચમાં મોટર માંદા છે કાકાની, એ બધું પાણી છે ને જાય ડાયરેક્ટ ઓલો વેકરામાં, એટલે રેસ ઉતરી જાય. તો આ વ્લોગને કરીએ પૂરો. વ્લોગમાં મજા આવી હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગમાં.